નમસ્તે દોસ્તો, તમારું અમારી ચેનલમાં સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજે આ કળયુગના સમયમાં ભોલેનાથના એક ધામની વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં દર્શન થાય છે ભોલેનાથના. જે આ સ્ટોરી સાંભળીને દિલમાં આનંદ થાય એવી વાત છે. ચાલો દોસ્તો, આપણે સ્ટોરી તરફ જઈએ. દોસ્તો, જો અમારી આ કોશિશ પસંદ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તોને શેર કરજો. આભાર. કામનાથ મહાદેવ. ગુજરાતમાં એક એવું શિવ મંદિર કે જ્યાં ઘીના ભંડાર ઉભરાય છે. જાણીને નવાઈ લાગશે, પણ અમદાવાદથી પચાસ કિલોમીટરના અંતરે આવેલા ખેડા તાલુકાના રૂઢ ગામના કામનાથ મહાદેવના મંદિરમાં ઘી ભરેલી છસો પચાસ માટીના માટલા છે. એક માટલીમાં વીસ કિલો જેટલું ઘી સમાય છે. આમ અંદાજિત ગણતરી કરવા આવે તો આ મંદિરમાં તેર હજાર કિલો ઘીનો જથ્થો છેલ્લા છસો ને ત્રેવીસ વર્ષથી સચવાયેલો છે. આટલા મોટા જથ્થામાં ઘી એકઠું થવા પાછળ એક માન્યતા જોડાયેલી છે. રૂઢ ગામ તથા તેની આસપાસના ગામડાઓમાં કોઈ પણ ખેડૂતના ઘરે ભેંસ કે ગાયનું બચ્ચું જન્મે તો તેના પ્રથમ વલોણાનું ઘી બનાવીને મંદિરમાં અર્પણ કરવામાં આવે છે. આ મંદિરમાં વર્ષે પાંત્રીસ જેટલી માટીની ગોળીઓ ઘીથી ભરાય છે. આ ઘીનો ઉપયોગ કામનાથ મંદિરમાં અખંડ જ્યોત માટે કરવામાં આવે છે. આ ઉપરાંત સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અહીં દરરોજ હોમાત્મક યજ્ઞ કરવામાં આવે છે. આ અંગે રૂઢ ગામના સરપંચ ગંભીરસિંહ વાઘેલા કહે છે કે કામનાથ મહાદેવના મંદિરની સ્થાપના છસો વર્ષ પહેલાં કરવામાં આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી ગામનો દરેક ખેડૂત પોતાના ત્યાં ગાય કે બે ભેંસનું વિયાણ થાય તો તેનું પ્રથમ વલોણું ઘી મંદિરને દીવ માટે અર્પણ કરે છે. આ ઉપરાંત ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી લોકો અહીં ઘી અર્પણ કરવા માટે અહીં આવે છે. મંદિરમાં અખંડ જ્યોતમાં દસ કિલો ઘી વપરાય છે. જ્યારે મંદિરમાં વપરાશ કરતાં ઘી વધારે આવે છે, જેના કારણે આટલી મોટી સંખ્યામાં ઘીનો જથ્થો એકઠો થાય છે. તેર હજાર કિલો ઘી સચવાયેલું છે. ખેડાના રૂઢ ગામના આવેલા કામનાથ મંદિર ગાય કે ભેંસના વિયાણ પ્રથમ વલણાનું ઘી અર્પણ કરવાની પ્રથાને કારણે મંદિરમાં તેર હજાર કિલો ઘી એકઠું થયું છે. છસો વર્ષ કરતાં વધારે સમયથી ઘીના છસો પચાસ માટલી ગોળીઓ ભરેલી છે. એક માટીની ગોળીમાં વીસ કિલો ઘી સમાય છે. આથી આ મંદિરમાં અત્યારે તેર હજાર કિલો ઘી સચવાયેલું છે. હર હર મહાદેવ.